નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલની અંદર. મિત્રો, ગુજરાત સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી નવી નવી યોજનાઓની જાહેરાતો કરવામાં આવે છે, જેને લઈને તમને નવી નવી યોજનાઓની માહિતી તમને આ ચેનલ પર મળે છે. તો તમને જણાવી દઈએ કે તમે જો પહેલી વાર આ ચેનલ પર આવ્યા હોય અને દરેક નવી યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે વાત કરીશું નમો સરસ્વતી યોજના. મિત્રો, આ યોજના કેન્દ્ર સરકાર તરફથી નહીં પરંતુ ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે, જે આ વર્ષથી લાગુ પડશે, એટલે કે 2024-25થી લાગુ પડવાની છે. હવે તમને જણાવી દઈએ કે આ યોજનાની અંદર લાભ કોને મળશે. તો મિત્રો, તમને કહી દઈએ કે જે વિદ્યાર્થીઓ એટલે કે જે છોકરીઓ અત્યારે ધોરણ 10ની અંદર અભ્યાસ કરી રહી છે, હવે થોડા સમય પછી બોર્ડની પરીક્ષા આપશે અને પછી 11માની અંદર એડમિશન લેશે. હવે 11માની અંદર તેમને એડમિશન લેવા માટે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ એમ ત્રણ લાઈનો હોય છે, જેમાંથી ગુજરાત સરકાર છોકરીઓ સાયન્સની અંદર એડમિશન લે તેને પ્રોત્સાહન આપવા માટે આ નમો સરસ્વતી યોજના જાહેર કરી છે, જેની અંદર જે છોકરીઓ ધોરણ 11ની અંદર સાયન્સની અંદર એડમિશન લેશે તેમને ધોરણ 11ની અંદર 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને ધોરણ 12ની અંદર તેમને 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આમ ટોટલ તેમને સાયન્સની અંદર ટોટલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. અને એ પણ જણાવી દઈએ કે ધોરણ 10ની અંદર તેમને ઓછામાં ઓછા 50% ગુણ મેળવેલા હોવા જોઈએ અને પછી તેઓ સાયન્સની અંદર એડમિશન લેશે તો તેમને આ યોજનાનો લાભ મળશે. હજુ આ યોજનાને લઈને કોઈપણ બીજી ઓફિશિયલ માહિતી સામે આવી નથી, જેટલી માહિતી આવી છે તેને લઈને તમને હું વિડીયો બનાવી જાણ કરી દઉં છું. બીજી વાત રહી કે તમારે ફોર્મ ભરવા ક્યાં જવાનું રહેશે, તો ફોર્મ ભરવા માટે તમારે ક્યાંય પણ જવાની જરૂર નહીં પડે. જે છોકરી જે સ્કૂલમાં અભ્યાસ કરતી હશે ત્યાંથી જ તેમને શિષ્યવૃત્તિના ફોર્મ ભરવામાં આવશે. હવે વાત રહી આર્ટ્સ અને કોમર્સવાળાની, તો એ વિદ્યાર્થીઓને જે રેગ્યુલર શિષ્યવૃત્તિ મળે છે તેની સહાય મળતી રહેશે. મિત્રો, ગુજરાત સરકાર તરફથી કોમર્સ, આર્ટ્સ અને સાયન્સની અંદર અભ્યાસ કરતી છોકરીઓ માટે પહેલેથી શિષ્યવૃત્તિની જાહેરાત કરેલી હતી, પરંતુ જે સાયન્સની અંદર આ વખતે એડમિશન લેવાના છે તેમને વધારે શિષ્યવૃત્તિ મળવાની છે. તો બસ આજના વિડીયોમાં આટલી જ માહિતી. બીજી કોઈ નવી માહિતી આવશે તેવી જ હું તમને વિડીયો બનાવી જાણ કરી દેવાનો છું. તો ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એ પણ આ યોજનાના લાભ વિશે જાણી શકે. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો.